હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરડાનું અથાણું. માર્કેટ કરતાં ઘણું સસ્તું અને એકદમ ચોખ્ખું અથાણું તમે ઘરે બનાવી શકો છો. આ અથાણું બનાવવું ખૂબ જ સરળ છે. તો ચાલો જોઈ લઈએ કેરડાના અથાણાની રેસીપી. રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેરડાનું અથાણું બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા કેરડા લીધા છે અને મેં કેરડાને પહેલેથી જ સાફ કરી લીધા છે. હવે આપણે કેરડાને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું, એટલે તેની ઉપર જે પણ કંઈ ધૂળ માટી લાગી હોય તે દૂર થઈ જાય. બને ત્યાં સુધી તમારે કેરડા નાના અને ફ્રેશ લેવાના, એટલે એ અથાણું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો મેં અહીં કેરડાને એકદમ સારી રીતે ધોઈને કાનાવાળા વાસણમાં નીતરતા કરી દીધા છે. હવે આપણે એક કાચની બરણી લઈશું અને તેમાં ધોયેલા બધા જ કેરડા ઉમેરી દઈશું. પછી તેમાં હળદર મીઠાવાળું કેરીનું ખાટું પાણી ઉમેરીશું. મારી પાસે કેરી આઠી હતી તેનું ખાટું પાણી છે. જો તમારી પાસે આ રીતનું ખાટું પાણી ના હોય તો સાદું ચોખ્ખું પાણી લઈ તેમાં એક ચમચી હળદર અને એક ચમચી મીઠું નાખી મિક્સ કરીને તે પાણી ઉમેરી દેવાનું અને કેરડા ડૂબે એટલું પાણી તમારે ઉમેરવાનું. હવે બરણીનું ઢાંકણું બંધ કરી આપણે કેરડાને આઠથી દસ દિવસ માટે પાણીમાં અઠાવા દઈશું, એટલે કેરડામાં રહેલી બધી જ કડવાશ દૂર થઈ જશે. કેરડા અઠાશે એટલે તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તો લગભગ દસ દિવસ પછી તમે જોઈ શકો છો કેરડાનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સરસ અઠાઈ ગયા છે. અઠાશે એટલે તેમાંથી કડવાશ દૂર થઈ જશે અને તે થોડાક પોચા થશે. હવે આ કેરડાને આપણે કાનાવાળા વાસણમાં નીતરતા કરી દઈશું. કેરડાનું અથાણું ખાવાથી પાચન શક્તિમાં તો વધારો થાય જ છે, સાથે તેમાં વિટામિન અને કેલ્શિયમનું પ્રમાણ પણ સારું હોય છે. પછી આ રીતે કોટનના કપડા પર પાથરી તેને કોરા થવા દઈશું. કેરડાને તમારે પંખા નીચે કોરા નથી કરવાના. તો લગભગ બે કલાક પછી કેરડા સરસ કોરા થઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરીશું. તો તેના માટે મેં અહીં અડધો કપ જેટલા રાઈના કોરિયા લીધા છે. વજનમાં જોઈએ તો રાઈના કોરિયા પચાસ ગ્રામ જેટલા છે. તો પહેલાં નાનું મિક્સર જાર લઈ આપણે રાઈના કોરિયાને અધકચરા વાટી લઈશું. ધ્યાન રાખવાનું કે રાઈના કોરિયા વધારે પીસાઈ ના જાય. હવે પહોળું એક મોટું વાસણ લઈ તેમાં જે રાઈના કોરિયા પીસીને રાખ્યા છે તે ઉમેરીશું. પછી એક ચમચી હળદર, એક ચમચી મીઠું અને અડધી ચમચી હિંગ નાખીશું. પછી ત્રણથી ચાર ચમચી જેટલો તેલને વરાળ નીકળે તેટલું ગરમ કરી લઈશું. તો અહીં તેલમાંથી વરાળ નીકળે છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને નવસેકું ઠંડુ થવા દઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી તેલ થોડુંક ઠંડુ થઈ ગયું છે. આપણે હિંગ અને હળદર પર તેલ ઉમેરી દઈશું અને તરત જ ઢાંકણું ઢાંકી દઈશું. બેથી ત્રણ મિનિટ પછી બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને આ મિશ્રણને આપણે થોડુંક ઠંડુ થવા દઈશું.
તો અહીં લગભગ એક કલાક પછી મસાલો ઠંડો થઈ ગયો છે. હવે તેમાં વન ફોર કપ જેટલું વિનેગર ઉમેરીશું. વિનેગર ઉમેરવાથી કેરડા લાંબો સમય સુધી સારા રહે છે અને વિનેગર ના હોય તો બે નંગ જેટલા લીંબુને નાના ટુકડામાં કટ કરીને પણ ઉમેરી શકો છો. હવે જે કેરડા આઠીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકથી બે દિવસ પછી આ કેરડાનું અથાણું ખાવા માટે બિલકુલ તૈયાર છે. પછી તમારે કેરડાના અથાણાને એરટાઇટ બરણીમાં ભરી ફ્રીઝમાં મૂકવાનું, એટલે તે લાંબો સમય સુધી સારું રહેશે. તમે પણ એક વખત આ રીતે કેરડાના અથાણાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.